ક્યાં ગયા છે આપણા કુંવર?
એ ઇન્ટરવ્યુ દેવાની તૈયારી કરે છે.
એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. આજે પાછી કઈ બાજુ જવાની તૈયારીઓ કરો છો? લા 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 લા. આજે તો ઇન્ટરવ્યુ દેવા જઈ રહ્યો છું પપ્પા. શેનું વળી ઇન્ટરવ્યુ દેવાનું છે તમારે? નોકરીનું વળી શેનું? તું ક્યાંય નો હાલ, ખોટા રૂપિયાની જેમ પાછો ન આય તો મને કહેજે. આ હારા નાના ઇન્ટરવ્યુ દેવા જવાની કે. અરે પપ્પા, આવું કેમ બોલો છો? કાંઈક શુભ શુભ બોલો ને, જેથી કરીને મારું કામ થઈ જાય યાર. હવે તારા ભાગમાં ભમરો પડ્યો છે, તારા કિસ્મતને કૂતરા કીકુ મારી ગયા છે. આમાં તું શું નોકરો કરવાનો? જોઈશી પપ્પા, હવે આગળ શું થાય છે. આની કરતા કંઈક લારી બારી કાઢ, મકઈ ડોડા વેચ, મગફળી વેચ, તો તું હા હારા નાના કંઈક ભાળે. આવા ઇન્ટરિયા ભર્યા નહીં મેળ આવે આપડો, સમજ્યો? અરે પપ્પા, એક વખત મને નોકરી મળી જવા દ્યો. જો મને એક વખત નોકરી મળી જાય એટલે હું રૂપિયાના ઢગલા કરી દઈશ તમને, બરાબર? મહિને લાવો દસ હજાર ને મહિને લાવો પાંચ હજાર ને મારે આમ ઇન્ટરિયા ભરવા છે ને તેમ ભરવા છે. લારું કાઢ તો કંઈક આવક આવે તો ઘરમાં કંઈક ભાળવી આપણે, નોકરાની માં આણ્યા વગરનો. સારું, હવે ઉતાવળ રાખ જવાની, નકામા બસ બસ ચૂકી જઈશ ને ડેલીએ હાથ દઈને પાછા આવીશ. એની કરતા જા હબ, પેલો બેલો તૈયાર કર તારો. સારું તો પપ્પા, હું જાઉં છું. શુભ ઘડી અને શુભ દિન. જો ઇન્ટરવ્યુમાં પાસ થઈ જાય એટલે આપણે બોલબાલા. નમસ્તે સર, આવો. Yes, come in, come in. હા તો સર, આ મારા ડોક્યુમેન્ટ છે, હું તમારી આગળ પેશ કરું.
મારો બેટું, સાહેબનો ચહેરો જોતા અને મોઢું જોતા એવું લાગે છે કે આ મદ્રાસીનો દીકરો હોય એવું લાગે છે મને તો. ફસાવાનો છું હું. ગણપતરાય સર.
गणपत राय, अच्छा, गणपत राय। अरे यो तो आप रहते कहाँ ब आप रहते कहाँ?
दिल्ली में सर.
अयो, दिल्ली में, अच्छा अच्छा।
મારે બેટે આ સાહેબે ભારે કરી અને આ મદ્રાસી છે અને હું બરાબર સમજતો નથી એને.
किसके पास में रहते हो?
मेरे भाई के पास सर.
अयो तो छोकरा, तुम इंटरव्यू में पास हो गए हो और दस दिन के बाद रिटर्न आ जाना। एक हमारा लेटर आपको मिलेगा और लेटर में लिखा होगा, फिर तुम बाद में हमारी ऑफिस पे चले आना।
Thank you, thank you, thank you so much sir. ધન્યવાદ, thank you very much.